Council on Science and Technology દ્વારા ક્લાઇમેટ ચેન્જ વિભાગ, Gujarat સરકારના સહયોગથી યુવા વિદ્યાર્થીઓને ક્લાઇમેટ ગેમ ચેન્જર બનાવવા માટે એક નવો અને નવતર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ શિક્ષણ વિભાગના ડિરેક્ટોરેટ ઓફ પ્રાઇમરી એજ્યુકેશન દ્વારા અમલમાં મૂકવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટના અંતર્ગત શાળાના શિક્ષકો માટે તાલીમ યોજાઈ છે. આ તાલીમ 1 ઓગસ્ટથી 31 ઓગસ્ટ સુધી Gujarat ના તમામ 33 જિલ્લાઓમાં થશે, જેમાં આજે આણંદના સીસી પટેલ લોક વિજ્ઞાન કેન્દ્ર તરીકે વલ્લભ વિદ્યાનગર નોડલ એજન્સી તરીકે કાર્ય શરૂ કરાયું હતું.
સૌ જાણીએ છીએ એમ ક્લાઇમેટ ચેન્જ એ એક સળગતો પ્રશ્ન છે અને એના માટેની એક તૈયારી આજના નવા ઉગતા બાળકોને કરાવવી એ એક સંસ્કાર બની રહ્યું છે. શિક્ષણની સાથે સાથે ક્લાઇમેટને રિલેટેડ, પર્યાવરણને રિલેટેડ શિક્ષણ આપવું એ એક સંસ્કાર બની રહ્યું છે. ત્યારે Gujarat રાજ્યના Gujarat Council on Science and Technology, GUJCOST Gandhinagar અને Gujarat રાજ્યના ક્લાઇમેટ ચેન્જ વિભાગના સંયુક્ત ઉપક્રમે એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના દરેક તાલુકામાંથી પ્રાઇમરી સ્કૂલના શિક્ષકોને એક ગેમ્સ, નાના બાળકો રમી શકે એવી ગેમ્સની તાલીમ આપવાનું એક પ્રયોજન અત્રે યોજાયું છે અને એ લોકોને ક્લાઇમેટ ચેન્જર બનાવવાના છે. તો આજે Anand જિલ્લાના 8 તાલુકાના 30 પ્રાઇમરી શાળાઓના શિક્ષકો અત્રે અહીં Anand જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રમાં ઉપસ્થિત થયા છે અને એમને આજે Gujarat Council on Science and Technology, GUJCOST અને ક્લાઇમેટ ચેન્જ દ્વારા જે કીટ તૈયાર કરવામાં આવી છે એ કીટની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે.
આજે સીસી પટેલ વિજ્ઞાન સેવા કેન્દ્ર વિદ્યાનગરના ઉપક્રમે Anand જિલ્લાની 8 તાલુકાની પ્રાઇમરી સ્કૂલના ટીચર્સને અહીંયા આગળ ક્લાઇમેટ ચેન્જ જે વૈશ્વિક સમસ્યા છે એ સમસ્યાના અનુસંધાનમાં શિક્ષકો સજીવરોપણ બાળકો થકી આ ક્લાઇમેટ ચેન્જનો જે પ્રશ્ન છે એ પ્રશ્નને કેવી રીતે હલ કરી શકે એના અનુસંધાનમાં 8 તાલુકાના અમે 30 તાલીમાર્થી શિક્ષક મિત્રો અહીંયા ઉપસ્થિત છે. ખૂબ જ સરસ અહીંયા આગળ આ કેન્દ્ર દ્વારા અમને અનેક રમતો દ્વારા આ માહિતી આપવામાં આવી છે. આ માહિતી થકી અમે ક્લાઇમેટ ચેન્જનો જે વૈશ્વિક સમસ્યાનો પ્રશ્ન છે એ સમસ્યાને અમે બાળકોની અંદર જાગૃતિ અભિયાન ચલાવીશું અને એના થકી જે વૈશ્વિક સમસ્યા છે એ સમસ્યાને આપણે મૂળમાંથી અને નાબૂદ કરવા માટે પ્રયત્નશીલ થઈશું. ખૂબ જ સરસ અહીંયા આગળ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે અને સરસ મજાની માહિતી વિવિધ અલગ અલગ પ્રકારની ક્લાઇમેટ ચેન્જની જે આખી કીટ આપવામાં આવી છે એ કીટની રમતો થકી અમે આ માહિતીને સરસ રીતે સમજી શકીએ છીએ. આ માહિતી અમે અમારી પ્રાથમિક શાળામાં જઈ બાળકોને અંદર સરસ મજાની સમજૂતી અને માહિતી આપીશું અને આ કીટ દ્વારા આપણે જે વૈશ્વિક સમસ્યા ક્લાઇમેટ ચેન્જની જે ખૂબ જ વિકટ પરિસ્થિતિ ભવિષ્યમાં આવનારા સમયમાં થવાની છે એ સમસ્યાને આપણે અત્યારે ટીપ આપી દઈએ એના માટે એક સરસ મજાનું કાર્ય અમને કરવાનું છે.
ધરતીપુત્રો સુખી અને સમૃદ્ધ બને તે માટે સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને